બજાણિયા પોતાની કલા રજૂ કરે છે. પારંપરિક લોકકળા સાંસ્કૃતિક સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર.
સાંસ્કૃતિક કાર્યક્રમ જે સ્ટેજ ઉપર છે ને એ હાલો એક તમને હું બતાવી દઉં બધું થોડાક ટૂંક સમયના વિડીયોમાં, નાના એવા વિડીયોમાં હાલો હું બતાવું.
ઠેકરો આ તો વહમી હોય. આ મેળે મેળામાં માર મનનો માનેલ છે. હાલો માનવી મેળે મેળામાં માર મનનો માનેલ છે. હા તમે હાલો મારા મનના માનેલા મેળે, હાલો ને તમે હાલો માનવી મનનો માનેલ છે. હાલો આપણા મલકના જે માયાળુ માનવી હોય ત્યારે આપણા મલકના માયાળુ રાવણ સરીખો રાજીયો પરગટ મેરયમા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું. જગમાં જીત દે માં ભવાની, મારી જગમાં જીત દે માં ભવાની. રાવણ સરીખો રાજીયો હો પ્રગટ મેરયમાં. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગલા વખાણું. રાવણ સરી.
તો ભાઈ ગુજરાત ટુરિઝમની અંદર બધા
લોક વાર્તા અને લોક સાહિત્યને વહેતું રાખ્યું છે એવા ગોપાલભાઈ રાવળ, એવા જ સાતવાળા સંતરામ બાપુ.
અને સામે પણ જોવો.
અને શૈલેષભાઈ પટિયાર આજના
દક્ષિણાવર્તી શંખ છે, એ ભગવાન વિષ્ણુના હાથમાં હોય છે, એ દક્ષિણાવર્તી શંખ છે. ગૌરી શંખ એ બહુ દુર્લભ છે, એને લક્ષ્મી સ્વરૂપ જ, હા, લક્ષ્મી સ્વરૂપ માનવામાં આવે છે.
આ તમારું પછી લઈ લેજો પેલા, એમના ભેગું.
ચાલુ કરો સાંસ્કૃતિક કાર્યક્રમ જોવો, સાંભળો.
આ શંખ શરૂ થઈ ગયો. ઉભા રહો, ઉભા રહો. આ શું કહેવાય વગાડવાનું?
રાવણ
હાલો ને બાયુ તરણે તરને મેળે જો, હાલો ને બાયુ તરણે તરને મેળે જો, તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો, તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો. એ આજના ઉતારા જઈ તરણે તર કરશું જો, આજના ઉતારા જઈ તરણે તર કરશું જો, તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો, તરણે તરિયો મેળો મેળો મારો રંગીલો.
કયો હું પૂછું?
રાવણ સાથે સંકળાયેલી વસ્તુ છે એટલા માટે.
હા, આને તમે વિશેષતાનું મહત્વ તમે સમજાવો.
આ આને રાવણથો કહેવામાં આવે અને આ પ્રાચીન વાદ્ય સંગીત છે. આ રાજસ્થાન અને ગુજરાતમાં જોવા મળે અને ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં, એટલે કે આપણી ઝાલાવાડમાં આ વાદ્યને બહુ પ્રાચીન ગણવામાં આવે છે. અને આ વાદ્ય ભગવાન ભોળોનાથ, શંકર ભગવાન, શિવજી સાથે જોડાયેલું વાદ્ય છે કે જ્યારે
જે કોઈ આવી અને પરફોર્મ તો એને પોતાને ખ્યાલ આવે છે કે
શંકર ભગવાન સમાધિ લક્ષમાં હતા ત્યારે રાવણે
હમ
અને મારે આના માટે
રીઝવવા માટે
રીઝવવા માટે
હવે મહેનત કરવી જોઈએ.
ભગવાનની સ્તુતિ કરી, શિવ તાંડવ ગાયા, પણ ભગવાન રીઝ્યા નહીં.
ત્યારે સ્પર્ધા સ્પર્ધાના રીતે તો નિયમો મુજબ હોય, પરંતુ કલાને જીવંત રાખવા માટે તમે બધા આવ્યા છો એટલે આ બધા કલાકારો માટે પણ તાળીઓ થઈ જાય.
એટલે લંકાપતિ રાવણે પોતાના આંતરડા કાઢી અને પોતાનો હાથ કાઢી અને આ દાંડી બનાવી, પોતાની રઘુ કાઢી અને તાર બનાવ્યા, પોતાની આંગળીઓ કાઢી અને આંબળિયા બનાવ્યા, અને પોતાનું દસ મસ્તકમાંથી એક મસ્તક કાઢી અને માથાનો ઓળકો બનાવ્યો, અને આ બીજો હાથ લઈ અને માથાની વાળ લઈ અને રાવણ તો તૈયાર કર્યો અને શંકર ભગવાનને રીઝવવા માટે એ પછી રાવણથોનું ત્યારે નિર્માણ થયું.
હજી પણ કોઈ નામ ન લખાતું હોય અને આવ્યા હોય અને સ્પર્ધા ઈચ્છા હોય, લાચુબા લાચુબા પરમાર,
અને ત્યારે
ત્યારથી આ રાવણ હતો વગાય છે.
હર્ષદસિંહ ગોહિલ છે, સ્પર્ધામાં જોડાવા માંગતા હોય તો હર્ષદસિંહ ગોહિલ.
વાદળ રે
તો
આ રીતનું
માનવી હે માયા મેલીને વયા જાઓ માર મેરબા, હાલો ને આપણા મલકમાં રણુજાના રાજ. નેણલે મુને નીંદ ના આવે, ભોજનિયા મન નાથના ભાવે, ઓરે રણુ જાના રાજવી, ઓરે રણુ જાના રાજવી.
જય હો જય હો, વાહ ભાઈ વાહ.
માના રમઝમ ઘૂઘરા વાગ્યા રે, માના રમઝમ ઘૂઘરા વાગ્યા, માના રમઝમ ઘૂઘરા વાગ્યા રે, માના રમઝમ ઘૂઘરા વાગ્યા, માના પિતળિયા પાવા વાગ્યા રે, માના રમઝમ ઘૂઘરા વાગ્યા, માના રમઝમ ઘૂઘરા વાગ્યા રે, માના રમઝમ ઘૂઘરા વાગ્યા.
ભાઈ ભાઈ મોજે મોજ હો ભાઈ. આ છે તરણેતર નો મેળો.
વાગ્યા વાગ્યા.
હાલો જોવા વાયુ, હાલો જોવા માની હારે, હાલો જોવા, હાલો જોવા વાયુ, હાલો જોવા માતાજી મેલડે, હાલો જોવા. મારી આઈ ખોડલ નો રોજો, મારી મછરાણી નો રોજો, મારી માનો રોજો, મારી કોને માર્યો, મારી આઈ ખોડલ નો રોજો, મારી મછરાણી નો રોજો. ડુંગરા પાદરા સરતો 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 સરતો.
એક સાથે દોઢસો રાવણ હથ્થાનું તમને આમ જો બતાવું આયોજન, આમ જો કન્ટેન આવું તમને જોવા મળે છે.
શિસ્તબદ્ધ રીતે અહીંયા જ આપણે મંચ ઉપર જે બેઠક વ્યવસ્થા છે એમાં બેસીશું.
એક સાથે દોઢસો રાવણ.
થોડી જ વારમાં આપણા સુરેન્દ્રનગર હલો હલો. કનૈયાલાલ બજાણિયા પોતાની કલા રજૂ કરે છે એ પછી અનિલભાઈ બજાણિયા તૈયાર રહે, એ પછી ભૂપતભાઈ બજાણિયા અને પછી અજય બજાણિયા. ત્રણેય પારંપરિક લોકકળા સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આ દ્વિતીય વર્ષ તરણેતર લોકમેળો. આભાર આભાર. હવે હવે પછી સ્પર્ધક છે અનિલભાઈ બજાણિયા. અનિલભાઈ ઝડપથી.
બીજા સ્પર્ધક ભૂપત બજાણિયા, ભૂપતભાઈ બજાણિયા. હલો હલો વિજય બજાણિયા, વિજયભાઈ બજાણિયા ઉપસ્થિત હોય આપણે શરૂ કરીશું.
હા, પાંચ છેલ્લા પાંચ વર્ષ આ બધું જોવા મળશે, પછી લુપ્ત થઈ જાય.
એવું એક તંતુવાદ્ય,
હાથીગળ હાથીગળ.
લોકવાદ્ય રાવણ હથ્થો. રાવણ હથ્થામાં વાદન સાથે આપણા મહેમાનો ઉપસ્થિત થઈ રહ્યા છે. સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર અને જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી સુરેન્દ્રનગર દ્વારા થાનગઢના હળવદ મત વિસ્તારના આગામી ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વિનંતી કરીશ કે સાહેબ, આજના કાર્યક્રમના આપણા મુખ્ય મહેમાન અને નાયક મનસુખભાઈ, વસરામભાઈ અને કિશોરભાઈ, તમે ત્રણ આવી જાઓ.
સાંસ્કૃતિક કાર્યક્રમમાં તમે ગ્રાઉન્ડમાં આવો ને એટલે અહીં બાજુમાં જ છે, ગેટની બાજુમાં સેલ્ફી પોઈન્ટ, તો અહીં આવી જાજો.
તમારે બે બે મિનિટ પહેલા ઝલક આપવાની છે. આવી જાઓ ભાઈ, સાથે જ આવો વસરામભાઈ અને કિશોર.